વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી પણ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ વાર્તા કદાચ તમે ક્યારેક સાંભળી હશે કાનજીભૂટ આ બારોટે લખેલી આ વાર્તા છે અને વાર્તાનું નામ છે જીથરો ભાભો જૂના જમાનાનું એક ગામ હતું અને આ ગામમાં પાંચસો માણસની વસ્તી એમાં એક ભાભો રે અને ભાભાનું નામ જીથરો મૂળ નામ તો હું હોય એ કોઈને ખબર નહીં પણ જીથરા ભાભાનું રૂપ એવું કે નાના છોકરા તો ભાળીને ભાગી જ જાય વરસાદ તો આવે પાણી મળે પણ જીથરો ભાભો જ્યારે વરસાદ આવે ત્યારે જ નાય એવો ઈ ભાભો જીથરા ભાભાને ત્રણ દીકરા ત્રણેયને પરણાવી દીધેલા દીકરા બધા ઠરીઠામ થઈ ગયેલા ખેતીવાડી હારી પણ આ ભાભો ઘરે નો રે ઘરે રે તો વહુ ને લોહી પી જાય આ લાવો ને ઓલું કરો ને આમ કરો ને તેમ કરો ને એટલે આ ભાભા વાડીએ રહે વાડીએ એક મેળો બનાવેલો એ મેડા ઉપર આ જીતરા ભાભા બેહે ને હવારનું બપોરનું ને સાંજનું તણેય ટાઈમનું ખાવાનું વાડીએ જ મગાવી લે અને એક મેડા ઉપર બેઠા બેઠા ગોફણતી ઢેફાન કાકરાના એવા ઘા કરે કે પક્ષીઓને જેને મારેને એ સીધું ડફ કરતુંક ને હેઠું જ પડે આ ભાભો પાછો ટી ખરો હાલતા જાતા માણસો હારે ટીખળું કર્યા કરે ને હારે હાર સાખીઓ ગાધા કરે હવે થયું એવું ચોમાસાની ઋતુ આવી વાડીમાં બાજરો વાવેલો બાજરો બરાબર જામેલો હાથ હાથના ડુંડા હિલોળા રે ત્રણેય દીકરાઓએ બાજરાની વચ્ચો વચ લાકડા ખોડીને મેળો બનાવી દીધેલો અને જીથરો ભાભો મેળા ઉપર બેઠો બેઠો ગોફણ ને પાણાથી પક્ષીઓ ઉડાડે જીથરો ભાભો તો બધી રીતે પૂરા ઉડતા પંખી પાડે એવા અને સીસમના હોટા જેવો કાળો જાણે કે પાકેલું જાંબુ જ જોઈ લ્યો મેળા ઉપર બેઠો બેઠો જીત્રો ભાભો વજન ય લલકારે એમાં એક દિવસ એવું થયું કે દસ પંદર સાધુની મંડળી દ્વારકા જવા નીકળી અને આ સાધુ જીત્રા ભાભાને સારી રીતે ઓળખે અને દ્વારકા જવાનો રસ્તો જીત્રા ભાભાને ગામમાંથી જ નીકળે સાધુની મંડળી મેળાની પાસે આવી જીત્રા ભાભાને કે ભાભા રામ રામ જીતરા બાભા એઠા ઉતરા જીતરા બાબા કે રામ રામ સીતારામ સીતારામ એક સાધુ કે બાબા અમે દ્વારકા દર્શન કરવાને જાત્રા કરવા જઈશ તમારે આવુંસ જીથરો કે આવું તો ખરા પણ જો આવું તો એટલે સાધુ કે બાબા તમારી ખર્ચે અમે આપી દેહું જીથરો બાબો કે રે રેના તમારે ખર્ચે કાય માં જાત્રાઓ કરાવતી હશે મારી પાસે તો મારી મુડી મારી મિલકત ને બધું રૂપિયા પૂરા પણ હું એમ કઉસ કે હું આવું તો મારા બાજરાની રખેવાળી જો બગલું સરક્યું હોય એમ મોટું તિલક તાણ્યુંસ તમારે હાલી નીકળાય કે મારે હાલી નીકળાય સાધુ એ જીથરાને સમજાવ્યો આમ વાતો હાલતી હતી ત્યાં જીથરા બાબાના ગામનો એક આદમી મંગળો લાકડા વીણવા નીકળેલો મંગળાને ને એને બોલાવ્યો કે મંગળા આમ જઈશ દ્વારકા જાત્રા કરવા તારે પંદર ની મોલનું ધ્યાન રાખવાનું ઘરેથી આવે ઈ વાળું શિરામણ ખાવાનું ને રૂપિયા પાંચ રોકડા બોલ રેવું તારે મંગળો તો રાજી ના રેડ થઈ ગયો મંગળો હતો એકલ પંડે રૂપિયા પાંચ રોકડા ને ભાભાના ઘરનું તૈયાર ખાવાનું ઈ બેઠા બેઠા ખાલી ધ્યાન જ રાખવાનું ઈ તો તરત તૈયાર થઈ ગયો આમ મંગળાને બાજરાનું રખોપું હોપી અને જીથરો ભાભો સાધુ મંડળીની હારે દ્વારકા જાત્રા કરવા રવાના થઈ ગયો અને આ બાજુ આ જે મંગળો હતો એ મેળા ઉપર ચડ્યો મોલમાં નજર ફેરવી અને પછી હોકો હળગાવ્યો મનમાં ને મનમાં રાજી થાતો થાતો વિચારે ચડ્યો કે ત્યાંશ આજ તો ઘણા દાડે હારું ખાવાનું મળશે બાજરાના રોટલા શાક ડુંગળીનો દડો ઘાટી રગડા જેવી છાશ માથે ગોળનો ગાંગડો માખણનો પિંડો આમ વિચારમાં ને વિચારમાં મંગળો તો ઝોલે ચડ્યો અને થયું એવું કે ઘરમાં મહેમાન આવેલા એટલે દીકરાની વહુને ભાતનું મોડું થયું ને આ બાજુ ભૂખ્યો મંગળો ખાવાના વિચારમાં અને વિચારમાં હોઈ ગયો અને હુતા હુતા એને સપનું આવ્યું અને સપનામાં એક બીજા હારે કંઈક બાતતો તો અને આ બાતતા બાતતા સપનામાં સપનામાં એનો એક ઘૂસતો નાખ્યો તે બાજુમાં જે સળગતો હોકો હતો એ હાથમાંથી પડી ગયો અને હોકો મેળાને અડ્યો મેળાનું સૂકું ઘાસ ભડ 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 કરતું હળગવા લાગ્યું ને પછી આખોય મેળો હળગી ગયો મંગળાને નીકળવાનો સમય નોર્યો અને મેળા ભેગો મંગળો બળીને ભડથું થઈ ગયો કે ઓળખાય નહીં આ બાજુ બહુ તો ભાત લઈને આવી મેળો સળગતો જોયો રાયડું પાડી પાડીને બધાને ભેગા કર્યા બધા ભેગા થઈ અને મેળો ઠાર્યો પણ મંગળો બળીને ભડથું થઈ ગયો ખબર મળતા ઘરેથી છોકરા દોડ્યા ગામ ભેગું થઈ ગયું બધા ને થયું કે જેથરો ભાભો બળી ગયો છોકરાઓ રોયા નનામી કાઢી ગામે ખરખરો કર્યો છોકરાવે બાપા છે બાપા છે માની બધી વિધિ પૂરી કરી ત્રણેય છોકરાએ બે હજાર માણસોને જમાડ્યા કારજ પૂરું કર્યું ગામે વખાણે કર્યા એ છોકરાવે કારજ બહુ સારું કર્યું પણ જીતરો ભાભો તો દ્વારકાની બજારોમાં હિલોળા લે આમ ને આમ દી થઈ ગયા આખી મંડળી જાત્રાએથી પાછી આવી જીતરા ભાભાની વાડી આવી એટલે બધા સાધુ કે ભાભા રામે રામ અને ભાભા એમને એમ ગામમાં ન ધરતા ઓ ધામધૂમથી હામૈયા કરાવજો છોકરાઓને બટુક ભોજન કરાવજો સાધુની મંડળી ગઈ જીતરો ભાભો તો અરખાતા અરખાતા ગામમાં જવા નીકળ્યા એમાં નિહાળેથી ભણીને છોકરા ગામમાં આવતા હતા છોકરાએ જીથરાને જોયો આખાય ગામને ખબર કે જીત્રો ભાભો મેડામાં બળીને મરી ગયોસ એક છોકરો કે એલા આ કોણ જીત્રો ભાભો બીજો કે ઈ તો મેડામાં હળગીને મરી ગયોસ તો પછી આ કોણ રાયડ ફાટી ગઈ ભૂત ભૂત ભાગો જીત્રા ભાભાનું ભૂત ભાગો છોકરા તો ભાગીને ગામમાં આવ્યા વાત કરી ગામ આખુંય ભેગું થયું બધાય કે ઈ સાચી વાત જીથરો ભાભો હતો એવો ને એમાંય બળીને મરી ગયો એટલે જીવ અવગતે ગયો કેવાય અને પછી તો બધાય જે આવે પાણા લીધા ને જીથરાની વાહે પડ્યા જીથરો તો અરખાતો અરખાતો હાલ્યો આવે મનમાં એમ કે છોકરાઓને ખબર પડશે એટલે ધામધૂમથી હામયું કરશે પણ જીથરાએ જોયું કે વાવાઝોડાની જેમ ગામ દોડ્યું આવે જીથરો કળી ગયો જીથરો કે કેવું હામયું અબીલ ગુલાલ ને બદલે ધૂળ ની ડમરીઓ ઉડતી આવેશ તબલા ને બદલે લાકડીયું ની જડી બોલેશ ભજન કીર્તન ને બદલે ગાયો ની રમઝટ બોલતી આવેશ ગામ લોકો કેલા ભૂત ભૂત મારો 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 જીથરો ભાબો સમજી ગયો મને ગામે ભૂત ગણ્યો લાગેસ હવે વાત કરવા ઊભો રહો તો ટીપી નાખશે માટે ભાગવામાં માલ છે નદીની બાજુ એને દોટ દીધી આ નદીનો કાઠો એવો કાઠો અને કાઠે એક વડલો કાચા પોચા માણસની ધોળા દીએ છાતીના પાટિયા એવી ભયંકર જગ્યા નદીની ભેખડમાં બે નાડાવા ઊંડી ઊંડી ગુફા દોડીને જીથરો એ ગુફામાં ઘુસી ગયો ગામ લોકોનો જીવ ત્યાં જવામાં હેલ્યો નહીં ને વયા પાછા હવે જીથરો ભાભો ગુફામાં બેઠો બેઠો વિચાર કરે કે આ તો ભારે કરી આ તો ઊંધું બફાણું ગામે ભૂત માની લીધો હવે શું કરવું ઓ બીજી ભાળેલ નહીં જાવું ક્યાં ગામ સિવાય કઈ જોયેલું નહીં હવે જાય ક્યાં પણ કાઈ બેહી રેવાય વિચાર કર્યો વસલા દીકરાની બહુ બહાદુર સમજણી તે જોઈએ ને વાત કરું તો કઈક રસ્તો નીકળે અને આ બાજુ આખા આ ગામમાં જીથરા ભાભાના ભૂતની વાત ફેલાઈ ગઈ આજનું તાણું થયું એટલે જીથરો ગુફામાંથી બહાર નીકળી ગામમાં આવ્યો પાછળની બાજુથી ઘરની પાસે આવ્યો વાયડ ઠેકી અને પોતાના વાડામાં આવ્યો અને કોઈ જોઈ ન જાય એટલે છાણાના મોઢવામાં હંતાયને બચલા દીકરાની વહુની વાટ જોવા લાગ્યો એને ખબર હતી કે વહુ રોજ આ જ ટાણે વાડામાંથી છાણા લેવા આવેસ એટલે છાણા લેવા આવે તય એની હારે વાત કરું એમ તય અન્્યા હંતાઈ ગયો બરાબર ઈ જ વખતે આ સમજુ જુવવ વાડામાં છાણાના મોઢવા પાસે છાણા લેવા આવી જીથરો કે હો બેટા હાંભળોસ હું જીથરો હજી તો ભાભાનું વાક્ય પૂરું થાય પેલા હોય બાપા એમ કે પ્રાણ નીકળી ગયા ત્રણેય છોકરા ઘરે રાડ સાંભળી સમજી ગયા કે બાપો પૂગી ગયો વાડામાં ત્રણેય છોકરા ડાંગું લઈને વાડામાં દોડ્યા ચિત્ર બાભા એ જોયું કે હવે ઉભા રહેવામાં હારા વાઈટ નથી ડોહો તો વાય ઠેકીને ગયો મુઠ્યું વાળીને પાટ મેલે ભાઈ ગયો બાપ મોય ને છોકરા વાહે પણ આમ વાદે દે એ આ ચિત્રો નહીં અને પાછો નદીની બખોલમાં ગરી ગયો છોકરા પાછા વળ્યા ઘરે આવીને બહુ દફન ક્રિયા કરી ગામ કે જીથરાએ તો કરના ભોગ લીધો જીથરો કે ભારે થઈ હવે કરવું હું વળી એક બે દી ગયા પણ પેટનું કોઈ હગું થાય ભૂખ લાગી પેટમાં ગલોડિયા બોલે જીથરે વિચાર કર્યો ગામના પાદરમાં રહેતા મંદિરના પૂજારી પહેર વગર મહારાજ પાસે જાવ ઈ આવા ભૂત ભરાડા કાઢેસ એટલે ઈ મારાથી નહીં બીવે ટાણું થયું આરતી કરીને આ પહેર વગર મહારાજ માતાજી વાળું કરવા બેઠા રોટલો ખડકાણો ધાબા જેવી ગાય મળે એટલે દૂધનું બોઘડું મૂક્યું ખીચડીનું હાંડલું શાકનું તપેલું ને પાણી ભરેલા લોટા લઈ માતાજી ને મહારાજ જમવા બેઠા એમાં જીથરે ખડકીની હાકળ ખખડાવીને કીધું વગર મહારાજ હે કોણ

એનું વિકરાળ રૂપ જોઈને ગાવાજી ને માતાજી બે એનું ઘયું પાકી ગયું ચિત્રો કે મરી ગયા આ તો પાપમાં પડ્યો પણ પેટના ગલુડિયા બોલે આંધોય સહન થાય પણ ભૂખ થોડી સહન થાય હા મે ભોજન તૈયાર મયડ્યો દાબડવા મડ્યો દાબડવા મડ્યો દાબડવા દૂધનું બોઘડું મોઢે માંડ્યું ધરાયને ખાધું માથે બે લોટા પાણી ગટગટાવી ગયો અને કોઈ આવે ઈ પેલા સડે ડાટ નદીની કોતરમાં જતો રહ્યો હવારના પોરમાં કોઈ દર્શને આવ્યું માતાજી ને બાવાજીનું મળદું જોયું ગામ તો ભેળું થયો લોકો કે જીથરા સિવાય કોઈનું આ કામ નહીં જ ગામમાં ફફડાટ ફેલાઈ ગયો જે આખા ગામના ભૂત જોડિયા ચૂડેલ ડાકણ ખવી વળગાટ કાઢતા એનું જીથરા પાસે કાંઈ ન આવ્યું તો બીજાનું હું ગઝું આમ બે દી ગયા જીથરા બાબાને ફરી ભૂખ લાગી પેટ કરાવે વેઠ એમ જીથરો ગુફામાંથી બહાર નીકળ્યો એમાં એક ભથવારી સીમમાં ભાત દેવા જાય જેથરાને છો ભથવારી પાસે ખાવાનું માગી લઉં જેથરો માર્ગમાં નજીકના કેડેથી પસાર થઈ કે હફ કરતો ભથવારીની માથેથી ભાત પડી ગયો ને બાજુમાં ડફ દઈને ભથવારી પડી ગઈ જેથરો તો ભાત લઈને ભાઈ ગયો સીધો નદીની બખોલમાં ભાત છોડીને ખાધું પછી વિચારવા લાગ્યો કે હે ભગવાન આમે શું કર્યું ખાવા માટે કેટલા નિર્દોષનો ભોગ લેવો પડશે વળી મનને મનાવ્યું હું ક્યાં કોઈને મારું એ તો બેયને મરી જઈશ એમાં હું શું કરું હું તો હફ કરું ને ડફ મરે આમ ચિત્રાને જ્યારે ભૂખ લાગે ત્યારે માણસ મારે ગામમાં એક દરબાર રે દરબારે ધોબીને બોલાવ્યો ને ધખવા માંડ્યા કેલા લુગડા કેમને થારા ધોતો ધોબી કે બાપુ મોડા પાણી હારા ન થાય દરબાર કે

આવી વાતો સાંભળીને સકર મામત તો વધારે તોરમાં આવી ગયો ઈ કે મુજે જીથરે કા પત્તા બતાવો મે ઉસે શીશે મે ઉતાર દુંગા દરબાર ધોબી ને કે આ જમાદાર તારી આરે નદીએ ચોકી આવે તો તું લુગડા ધોવા જા હા બાપુ તો જાવ તો હું નો બેવ સકર મામત જમાદાર તૈયાર થયા અસલ અરબસ્તાની ઘોડો બે બંદૂક લીધી એક દેશી ને બીજી જામગરી બે તલવારું બાંધી જમયો કટારી છરી ચાકાનો તો કોઈ ભાર નહીં એક કાચનો શીશો અને એક કાંટા કાઢવાનો ચીપ્યો લીધો કદાચ જીથરા બથો બથોબથ આવું અને કાંટામાં પડી જાય તો કાંટા કાઢવા થાય ધોબીએ લુગડાનો ગાહડો બાંધ્યો હાબુની ગોટી લીધી મોર ધોબી ને વાહે ઘોડા ઉપર સકર મામત જમાદાર આવ્યા નદીએ નદીના કાંઠે વડલાના મૂળિયા રે હાકાથી ઘોડાને બાંધ્યો ધોબી તો સીતારામ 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 એમ કરતો કરતો મેડા લુગડા ધોવા સકર માં બધના એક હાથમાં ખુલ્લી તલવાર બીજા હાથમાં ખાલી આટા મારવા લાગ્યો જીથરા આમ જમાદાર તો મળ્યો ગાયડું મળ્યો ગાયડું દેવા જીથરો તો બેઠો બેઠો સાંભળે ગાયડ હાંભળે પણ જા જમાદારે એની હાથ પેઢી ની ગાયડું દેવાનું શરૂ કર્યું ને એટલે જીથરાથી નો રહેવાનું

કોડે સડપ આચકો માર્યો ને ઘોડાની સાકળ હારે દોઢ હાથનું નું પણ ઉપાડી ગયું ઘોડો ગામ બાજુ તબડક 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 પણ ઓલ્યું હાકળ હારે દોઢ હાથનું નું મૂળિયું આજકો લાગે એટલે સકર મામદ માથામાં વાગે જમાદાર ને એમ કે મને જીથરો મારે જીથરા મુજે મત માર જીથરા છોડ દે જીથરા મેં તારા કુત્તા જીથરા મુજે મત માર મેં તારી ગાય આમ બોલતો જાય સકર મામદને લઈને ઘોડો ઘરે આવ્યો અને ફળિયામાં પડેલા ખાટલા ઉપર પીડ્યો માણસ તે મેરો નહીં પણ વાંધો પીડ્યો આ બાજુ નદીએ ધોબીનું ઘોયું પાકી ગયું આ ઘટના પછી ગામમાં તો સન્નાટો છવાઈ ગયો કોઈ ઘરની બહાર નીકળતું નહીં જ વાડી ખેતર રેઢા પડ્યા સીમ એકદમ હેરાન બની ગઈ જીથરો ભાભો કે આ તો ન કરવાનું થઈ ગયું હવે હું કરવું ગામને કેમ સમજાવું કે હું ભૂત નથી પણ જીવ તો જીથરો છું એને થયું જો સાધુની મંડળી ભેગો દ્વારકા જાત્રા કરવાનો ગયો હોત ને તો આવું કાંઈ ન થાત આમ કરતા એને સાધુની યાદ આવી એને છું કે હવે આમાંથી મને આ સંતો સિવાય કોઈ બચાવી શકે એમ નથી જીથરો પડ્યો હામે ગામ ત્યાં જઈને સાધુના પગમાં પડી ગયો મહારાજ બચાવો બચાવો મને સાધુ કે જીથરા તારી આવી હાલત કેમ થઈ ગઈ હું છું જીથરા ગામવાળાએ મને ભૂત ગણી લીધો મારા કાણે કેટલાય લોકોના જીવ ગયા હવે તમે મને બહાર કાઢો સાધુ મંડળીએ બધી વાત શાંતિથી સાંભળી જીથરાને ભોજનને પાણી આપ્યા પાણીથી ધમાયરો રહ્યો જીથરાને થોડીક શાંતિ થઈ નિરાશ થઈ હાંજ પડી સાધુએ બળદગાડું તૈયાર કર્યું ગાડામાં નીચે ગોદડા નાખ્યા, વચ્ચે જીથરા ભાભાને ઊડાવ્યો અને વળી ઉપર પાછા ગોદડા નાખ્યા ને ભજન ગાતા ગાતા જીથરાના ગામે આવ્યા ગામ લોકોને જાણ થઈ કે સાધુને મંડળી આવીસ એટલે કીધું, "મહારાજ અમને જીથરાના ત્રાસમાંથી છોડાવો." સાધુ મહારાજ કે, "અમે આવ્યા જ છીએ દરબારના ફળિયામાં આખા ગામને ભેગું કરો." ઘડીક વારમાં તો દરબારના ફળિયામાં આખું ગામ ભેગું થઈ ગયું. પછી સાધુએ શાંતિથી ગામ લોકો સાથે વાત કરી બધાને સમજાવ્યું કે તમે જેને ભૂત ગણો છો એ જીત્રો પાપો હજુ જીવે છે એ મૈરો જ નથી અને અથથી ઇતિ સુધી બધી વાત ગામ લોકોને કરી ગામ લોકોએ આ સાંભળી ને નિરાતનો શ્વાસ લીધો પછી મહારાજે હળવેકથી ગોદડા વચ્ચેથી જીથરાને બહાર કાઢ્યો બધા તો જીથરાને જોઈ રહ્યા જીથરા બાબાએ બધાની માફી માગી કે મેં કોઈને માર્યા નથી પણ હું કાંઈ કહું એ પેલા જ બેન માધા મરી ગયા મેં કોઈને આંગળી નહીં ગામવાળા કે એ બધું તો ઠીક પણ પછી આ મેળામાં બળીને મરી ગયું એ કોણ મેળામાં બળીને મરી ગયો એ મંગળો આખા મહિના પછી મંગળાને ઘરે કાયણ મંડાણી અને જીતરો ભાભો પોતાના ઘરે ગયા અને ગામવાળાને ભૂતથી છુટકારો મેળ્યો ને આવી રીતે જીતરા ભાભાની વાર્તા પૂરી થાય મિત્રો જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને મિત્રો જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો જેથી આપણી આ ભૂલાઈ જતી લોકવાર્તાઓ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે